તો ચૂંટણી પહેલા કંઈક તો એવું થયું હતું જેના કારણે ભાજપના જ કોર્પોરેટરે ચાલુ સભામાં સવાલ ઉઠાવ્યા હતા. તો ચૂંટણી પહેલા પણ ભાજપના કોર્પોરેટર બગડ્યા હતા અને આ સભા યોજાઈ હતી અને જેમાં તેઓ પણ પોતાનો રોષ ઠાલવતા જોવા મળ્યા હતા. રાકેશ ધુલેરિયાએ સવાલો ઊભા કર્યા હતા.
અને અમે લોકો અમારા વોર્ડના કોર્પોરેટર ચારે અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓ જે બધી મિટિંગની વ્યવસ્થા કરતા હોય, વ્યવસ્થાને ધ્યાનમાં રાખી સંખ્યાની વ્યવસ્થા કરતા હોય, જે વ્યવસ્થા થઈ, અમારો પ્રશ્ન છે રાજકીય પ્રશ્ન છે, તમારે પબ્લિકને કાંઈ લેવા દેવા નથી.
લેડી હુઈ ગયા.
પણ એટલું મારું કહેવાનું થાય કે આપણે અહીંયા આવી જો હું પૂછીશ ખાલી, એ ભાઈ તું શાંતિ રાખ, આપણા ધારાસભ્ય આપણા કેટલા અઢી વર્ષ થયા રાજેશભાઈ તમારા, હા ભાઈ તમારા પાંચ વર્ષ થયા ને નહીં પેલા,
એ સામે કોકે સળગાવ્યું છે, જોતો કઈનો ફોન હતો. ઘર સુધી પહોંચી ગયું.
રાકેશ, રાકેશ, રાકેશ ભઈલા,
અને સંજયભાઈના કેટલા વર્ષ? આપણે ઉભા રહ્યો. હું ખાલી મારા ભાઈ તરીકે હું પ્રેમથી ખાલી, બીજું મારે કોઈ એમાં હું અમારા વોર્ડમાંથી વધારે વધારે લીડ નો નીકળે ને તો આજીવન તમારે મારે મારે માથે, હા બસ મારે માથે માથું તમારું તમારું થોડું મારું માથું લીડ નો નીકળે તો પણ હું મારી જવાબદારી મુજબ મારે કોર્પોરેટર તરીકે, સિનિયર કોર્પોરેટર તરીકે મારે એટલી પૂછવાનું થાય છે કે સંજયભાઈ કેટલા ટાઈમથી આપણે ધારાસભ્ય બનાવ્યા, કેટલા થયા?
રાકેશ, મારી વાત સાંભળ. બસ એવું બોલ, એવું બોલ, બસ. હા, બસ, હાલ લાગણી છે ભઈલા. રાકેશ, રાકેશ કરે જ છે ભઈલા. વારે વાર રાકેશ,
ઉભા રહ્યો, તમે બોલો બધા પબ્લિક, આપણે જ મિટિંગ કરી અહીંયા. હું જેનો હું આપણે બધા ભેગા રહીને મિટિંગ કરી, હારામારી સંખ્યા મિટિંગ થઈ, આપણે બધાને ભજીયા કર્યા. હવે હું સંજયભાઈને એટલું કહું, મેં એને ચાર વખત કોર્પોરેટર તરીકે ફોન કર્યો, હું શિલ્પાબેન અને અમે ચારે સાંભળો, અમને એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો ગ્રાન્ટની વાત, આ ભાઈ ઉભા રહ્યો, ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
રાકેશ, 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 રાકેશ,
હાલો તમે પ્રમુખ તરીકે કીધું, હું ક્યાં ના પાડું?
રાકેશ, આ ભઈલા આ વસ્તુ
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સીતા તમે કાંઈ વાંધો, મને સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ કે આના પહેલા અમને જે દિવસે દિનુભાઈ ઘોઘા હતા ને
રાકેશ, અહીંયા હું અટકે જ ભાઈ, મારો ભાઈ, તું પેલા સમજ યાર.
ભાઈ, એની કઈ વિષય નથી, પણ ગ્રાન્ટ તો દેવી જોઈએ ને.
બધા બધા વડીલો કહેતા હોય ને, તું મારો ભાઈ એટલો કાંઈ અટકવાનું નથી મારો ભાઈ છે ને.
અમે હું બધા લોકોના કામ કરી શકીએ
હાલ બેસી બેસી જા, બેસી જા.
તો ના પાડી દઈએ. આભાર,
હાલો મારો ભાઈ, એની એની લાગણી એની જગ્યાએ. નહીં નહીં
આભાર વિધિ માટે વાતો કરો યાર બધા. હવે રાજેશભાઈ કોઈ ગ્રાન્ટ નથી દીધી અહીંયા મારા વોર્ડમાં.
બસ બસ, હવે
મૂકો, તમે પૂછો ને રેકર્ડમાં રેકર્ડ ઉપર તપાસ કરો.
આભાર વિધિ માટે.